Adivasi samaj જળ, જમીન અને જંગલને લઈને વારે વાર મેદાને ઉતરતું હોય છે અને સરકાર સામે પ્રહાર કરતું હોય છે અને સરકારને તેમની હકની માંગણીઓ કરતું હોય છે. ત્યારે અત્યારે Niranjan vasava આ મામલે મેદાને આવ્યા છે અને જે આપણી statue of unity છે તેની આજુબાજુની જમીનને લઈ અને તેમને આરોપ કર્યા છે કે આ જમીન આદિવાસી સમાજની છે અને આને બારોબાર ટ્રસ્ટના નામે કરી દેવામાં આવી છે. નિરંજન વસાવાએ શું કહ્યું છે, શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Navajivan News. Niranjan vasava હાલ આદિવાસી સમાજને લઈ અને મેદાને છે અને તે વારંવાર આદિવાસી સમાજના હકને લઈ અને સરકાર સામે પ્રહાર કરતા હોય છે. ત્યારે આદિવાસી સમાજ પણ જળ, જમીન અને જંગલને લઈને વારંવાર રોડ રસ્તા ઉપર આવે છે, સરકારને સામે પ્રહાર કરે છે, સરકારને પ્રશ્નો પૂછે છે અને સરકારની સામે તેમના હકની માંગણીઓ પણ કરવામાં આવી રહી છે. ત્યારે Niranjan vasava પણ હાલ મેદાને આવ્યા છે અને નિરંજન વસાવાએ એવું કહ્યું છે કે જે chaitar vasava ડેડિયાપાડાના ધારાસભ્ય છે તેમને તો ખાલી ને ખાલી આદિવાસી સમાજને લીધે જ જેલમાં નાખવામાં આવ્યા છે અને તેમને આદિવાસી સમાજ નબળું પાડી શકે એટલે જ આ ખોટા કેસ કરવામાં આવ્યા છે અને હાલ પણ chaitar vasava જેલમાં છે. આવા પ્રહાર Niranjan vasava દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે Niranjan vasava એવું પણ કહી રહ્યા છે કે જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુની જમીન છે તેની ઉપર ગેરકાયદેસર કામ કરવામાં આવી રહ્યું છે અને જે આ જમીન છે તે આદિવાસી સમાજની છે અને આદિવાસી સમાજને ખબર ના પડે એવી રીતે બારોબાર આ જમીન ટ્રસ્ટના નામ ઉપર કરી દેવામાં આવી છે. ત્યારે Niranjan vasava અત્યારે તે જમીન પાસે પહોંચ્યા છે અને આદિવાસી સમાજની સાથે કામગીરી પણ કરી રહ્યા છે અને વાતચીતો પણ કરી રહ્યા છે. ત્યારે Niranjan vasava આ જગ્યાએ જઈને લોકો સાથે શું કહી રહ્યા છે, લોકોને કેવી રીતે આ વસ્તુ સમજાવી રહ્યા છે, વધુમાં નિરંજન વસાવાએ શું કહ્યું છે સૌ પ્રથમ સાંભળીએ તેમને.
આ દાદીઓને પણ કોઈ સંકલનમાં નહીં લીધા. એંસી પંચ્યાસી વર્ષની જેમની ઉંમર છે તેવા લોકોને કોઈ જગ્યાએ સહી નહીં, કોઈ એમનું નામો નિશાન નહીં. એ લોકો અત્યારે જીવે છે, બરાબર. ત્રીજી પેઢીના લોકો અહીંયા હાલમાં જીવે છે, હે, અને તે લોકોને પણ ખ્યાલ નથી કે અમારી જમીન ક્યારે તમારા નામે થઈ ગઈ, ક્યારે ટ્રસ્ટના નામે થઈ ગઈ અને ક્યારે આ બાંધકામ ચાલુ થઈ ગયું. વિચાર કરો તમે.
ને અમે અમે આ કઠિયાથી જૂના લઈને જઈએ ને તો અમને ત્યાં શું કહે છે મામલતદારમાં કે આ ડેટા નથી અમારી જોડે.
એટલે તમે તો બે ત્રણ વર્ષમાં બદલી થઈ જશો, બરાબર. તમે અમારા આદિવાસીનો ભોગ લઈ અને તમે વિકાસ ના કરો. તમને પ્રમોશન જોઈતું હોય તો બીજું કંઈક સારું બીજું કામ કરી લેજો, હે. પણ
ને સાહેબ,
આવી કે કોઈ પણ જગ્યા પર એમને કોઈ સંકલનમાં લીધા વગર ડાયરેક્ટ જમીન નામે થઈ જાય છે. બીજી અહીંયા ગાડી જે આ સરદાર સરોવરના નામે જે જમીન કરી છે અહીંયા ગાડી એકસો ને છ નંબર, તો અહીંયા ગાડી તો છગનભાઈ રામાનો હજુ પણ ભાણદરા જે મંડળી છે એ મંડળીમાં બોજો છે. હા,
બરાબર.
તમારી પાસે બધું હશે ને, તમે અમને બતાવો ને. આ તો આ તો અમારી પાસે છે તે અમે તમને બતાવીએ છીએ. હા, આ ભાણદરા બરાબર, આ જીતા નાથાનો હજુ પણ આ ભાઈનો બોજો બોલે છે, તો સુરપાણેશ્વર મંદિરના ટ્રસ્ટના નામની જમીન કેવી રીતે થાય?
આ સંપાદન ક્યારે થયું?
જે ખાતેદારો છે એ ખાતેદારોનો બોજો પડેલો છે, બધું જ છે. હે, આ નારાયણભાઈના નામની જમીન છે તો એમનો પણ બોજો છે, તો એ કેવી રીતે નામે થઈ જાય અને કેવી રીતે તમે અહીંયા ગાડી બાંધકામ કરી શકો? સાહેબ, એ કાગળિયામાં અમને ના ગૂંચવશો. આ કાગળિયામાં ને કાગળિયામાં તો આ અમારા બધા ટ્રાઇબલ વિસ્તારની બધી જમીનો લઈ લીધી તમે. આ કાગળોમાં ગૂંચવી ગૂંચવીને એક તો અમારા લોકોને વાંચતા નથી આવડતું બરાબર, સહી કરતા બિચારાઓને નથી આવડતી.
બોલો.
પછી તમે અધિકારીને બોલાવો, એ તમામ અધિકારીને બોલાવો, બરાબર? ગેરકાયદેસર અમે આ બાંધકામ કરવા નહીં દઈએ તમે. આ માલિકો અહીંયા ગાડી છે, એ લોકો પાસે જૂના તમામ કાગળિયા છે, એ લોકો એક રૂપિયાનું વળતર નથી લીધું. પછી તમે બાંધકામ કેવી રીતે કરી શકો? અને આ કપચું બપચું બધું હટાવો, આ ઈટાચી મશીન બશીન બધું અહીંથી કાઢો બહાર. ભોળા ભાળા લોકો કોઈ બોલતા નથી એટલે તમે લોકો એવું થોડું યાર, તમે અમારી પાસે જૂના કાગળ છે, આ હયાત વ્યક્તિ છે.
ડોક્યુમેન્ટ હું તમને આપું.
અને અને આ ટ્રસ્ટ કેવી રીતે બન્યું, એમના નામે કેવી રીતે થઈ, એ પણ તમારે આપવું પડે.
તમારી નથી.
નહીં આપી શકીએ.
કેમ?
તમે લેખિતમાં અમને આપો, માંગણી કરો.
બાંધકામ કરવા તમે આવ્યા છો, અમે તમારા ઘરે નથી આવ્યા. અમે તમારા ઘરે નથી આવ્યા.
જમીન છે એટલે અમે આવ્યા છે, તમારી જમીનમાં નથી આવ્યા. રેકોર્ડ આધારિત
તો ટ્રસ્ટની જમીનમાં તમે કેવી રીતે આવો? સરકારી કર્મચારી ટ્રસ્ટની જમીનમાં કેવી રીતે આવો?
ટ્રસ્ટે જમીન ભાડે આપી છે કે પછી
કોને આપી છે ભાડે?
તમે અમારા ટ્રસ્ટની વાત કરો છો.
કન્સ્ટ્રક્શન માટે, ડેવલપમેન્ટ માટે આપી છે.
ટ્રસ્ટ કેવી રીતે આપી શકે? માલિક હયાત છે તેમ
ટ્રસ્ટની પણ એક પ્રોસિજર હોય.
લેટર બતાવો, ટ્રસ્ટે જમીન આપી છે. ભાડે આપી હોય તો તે લેટર બી લાવો. એમાં કોની કોની સહી છે ટ્રસ્ટીઓની?
સાહેબ, તમે તમારી પૂરી તૈયારીથી આવો.
તમારી બદલી કાલે થઈ જશે, પણ આ આ અમારા આદિવાસીઓની જમીન શું કરવા તમે લો છો?
સહકાર
ખાલી તમને એટલું જ કહેવું.
અમે સહકાર તમને આપીએ પણ તમે
એક સહકાર આપીએ જમીન પર, તમારી જમીન પર થાય છે. અમને આ કામથી વાંધો
તમે કામ હમણાં બધું જ બંધ કરો. જે તે પ્રતિનિધિઓ છે એમની જોડે અમારી મિટિંગ કરાવો, અમે એમની જોડે મિટિંગ કરી ચર્ચા કરીએ.
એક એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત છે. કામ બંધ કરો, નિરાકરણ આવે પછી કામ ચાલુ કરો. કામ બંધ કરો અત્યારે એકદમ સ્વીટ એન્ડ શોર્ટ વાત.
અમે ખૂણા ખાબોચિયામાં છે ને અમે ગુપચુપ મિટિંગ કરીએ નહીં, જાહેરમાં જ કરો, કેમ કે ઘણા બધા લોકોના આવા પ્રશ્નો છે. હે બરાબર, એક એક વ્યક્તિને તમે ત્યાં આગળ
અને અમે ચાર જણ પછી હું નિર્ણય લે, આ લોકોના મનમાં શંકા જાય એટલે જાહેરમાં જ કરશે.
અમારે કોઈ લેવા દેવા
તમે ક્યાં ના છો? તમે ક્યાં ના છો? વડોદરા. વડોદરા. અહીંના છે તમે વધારે જાણો છો.
ગાડી છે ને અહીંયા ગાડી
એ તો
કન્ટેનર મૂક્યું છે એ જગ્યા પર
આ રહ્યા કાકાની છે, એમને ભાડું આલીએ છે.
કયા કાકા?
આ કાકા
બીજા મારફતે તોડાવી નાખેલું છે. બીજા મારફતે ગામનો બીજો
ચાલુ કર્યું ત્યારથી ભાડું આપ્યું. પૂછો, બે મહિનાનું ભાડું આપ્યું કાકા. એવું નહીં, પહેલા પૂછીને ચોખવટ કરી પછી માલ મટીરિયલ નાખ્યું હતું. કાકા જોડે વાત થઈ પછી મટીરિયલ નાખ્યું.
એટલે બીજા મારફતે તોડાવી નાખ્યું, મેં હાજર નહોતો.
એની અંદર ઉભા રહો સાહેબ, પાંચ મિનિટ, સાહેબ આવે છે. અમને તો કશો વાંધો નહીં, અમે બંધ કે બંધ કરી અમને બંધ, મશીન બંધ કરાવી દો.
બંધ કરી
એ નહીં, આ મશીન ખાલી કરી દેવાનું. અને અમારે યાર માલ જામી માલ જામી જાય યાર.
એ કશું નહીં, જામી જાય તો જામી જવા દેવાનું. હે? એવી રીતે થોડું કોઈનું ખેતર તોડીને તો તમે મન ફાવે તેવું બાંધકામ કરો.
અમે તો સાહેબો કઈ રીતે કામ કરે, અમારા લેવા દેવા નહીં. અમે તો કોન્ટ્રાક્ટર છે, અમે તો પેલા લોકો કે એટલે અમે કામ કરીએ.
ખેડૂત પાસે કાગળિયા છે, કટિયા છે.
પૈસા વગર તમે રસ્તો
સાહેબોએ એવું કીધું કે સુલપાણેશ્વર ટ્રસ્ટના નામે જગ્યા બોલે છે.
રસ્તો પાડ્યો?
એ લોકોએ કાગળિયા કંઈક ઓનલાઈન જોયા,
નંબર જ માલિકને પૂછ્યું.
નવા નવા કટિયામાં સુરપનમાં
નવા કટિયા હું
ના,
એટલે તમને ટ્રસ્ટમાં કેટલી બોલે એ બી ખબર છે? ટ્રસ્ટની અંદર કેટલી જમીન બોલે એ બી તમને ખબર છે?
અમને કશી ખબર ના યાર.
જમીન આલો ને.
એટલે અમે તો કામ કરવા આવેલા છે. અમારે બીજું
તમે કહો છો કે ટ્રસ્ટ
અમે બંધ કરી દઈએ, અમે
તમે દસ દિવસ તો દસ દિવસ બંધ કરી દઈએ અને કરવાનું હોય તો કરીએ ના.
ઘર બહાર ના મળે, કશું નહીં. જમીન ના મળે, અમે ખાઈએ હું.
બરાબર છે.
કામ કરી જતા રહે.
હું ખેડૂત છું, મને ખબર છે. હા, મને ખબર છે.
ખેતર માલિકને એક બી હજાર વખત પૂછવું પડે.
હારું હારું, શાંતિથી વાત.
શાંતિ રીતે એ
આ હતા આપ નેતા Niranjan vasava, જે અત્યારે adivasi સમાજની જમીનને લઈને મેદાને ઉતર્યા છે અને adivasi સમાજના હકને લઈ અને સરકાર સામે પ્રહારો કરી રહ્યા છે, સરકાર સામે સવાલો કરી રહ્યા છે અને સરકારની ઉપર આકરા પ્રહાર કરી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે નિરંજન વસાવાએ પ્રહાર તો કરી દીધા છે, નિરંજન વસાવાએ કહી બી દીધું છે, નિરંજન વસાવાએ સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ વાયરલ કરી દીધો છે, પણ સરકાર આ વસ્તુ ઉપર શું પગલાં લે છે તે પણ એક જોવાનું રહ્યું. શું સરકાર આ જમીન ઉપર કોઈ કામગીરી કરે છે? આ જમીન adivasi સમાજની એકચ્યુઅલમાં છે તો તેમને પાછી આપે છે કે કેમ? આવા જ નવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.